વડોદરામાં ઓરિસ્સાથી આવતી લાંબા અંતરની ટ્રેનોમાં નશાકારક ગાંજાની હેરાફેરી યથાવત રહી છે. પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનના રિઝર્વેશન કોચના શૌચાલય પાસે એક બિનવારસી બેગમાંથી ગાંજાનો મોટો જથ્થો મળતા પોલીસે તપાસ હાથ ધરવામાં આવી હતી. જે રેલવે એસઓજીના જવાનોએ મકરપુરા રેલવે સ્ટેશન પસાર થતા ટ્રેનની ચેકિંગ દરમિયાન ગેરકાયદેસર નશાકારક પદાર્થનો પેકેટ ઝડપાયો હતો, જેમાં કુલ 10 પેકેટોમાંથી એક પેકેટ ખોલવામાં આવ્યું હતું અને ત્યાંથી ગાંજાની તીવ્ર ગંધ આવી હતી. જે કબજે કરેલા ગાંજાની બજાર કિંમત રૂપિયા 9.93 લાખના આસપાસ છે. જે વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાઈ અને આગળની તપાસ માટે તપાસખંડ સક્રિય બન્યું છે. જે આ ઘટના વડોદરા રેલવે પોલીસ માટે મોટા પગલાના રૂપમાં લેવાઈ રહી છે. જે વડોદરામાં પુરી અમદાવાદ એક્સપ્રેસમાં ગાંજો ઝડપાયો છે. જે રેલવે એસઓજી દ્વારા રિઝર્વેશન કોચ તપાસ કરવામાં આવ્યું હતું, જે બિનવારસી બેગમાંથી 19.86 કિલોગ્રામ ગાંજો મળી આવ્યો હતો. જે ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. જે નશાકારક પદાર્થની કિંમત રૂપિયા 9.93 લાખ રૂપિયા હતી. જે નશાકારક પદાર્થની કિંમત રૂપિયા 9.93 લાખ હતી. જે અમદાવાદ એક્સપ્રેસમાંથી ગાંજો ઝડપાયો છે. જે વડોદરામાં પુરી અમદાવાદ એક્સપ્રેસમાં ગાંજો ઝડપાયો છે. જે રેલવે એસઓજી દ્વારા રિઝર્વેશન કરવામાં આવ્યું હતું, જે કોચ દરમિયાન આ તપાસ કરવામાં આવ્યો હતો, જે બિનવારસી બેગમાંથી 19.86 કિલો ગાંજો મળી આવ્યો છે. તેને ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. જે રિઝર્વેશન દરમિયાન ગાંજો ઝડપાયો છે. જે તપાસ ખંડ સક્રિય બન્યું છે. ગાંજાની બજાર કિંમત રૂપિયા 9.93 લાખની આસપાસ છે. જે પેકેટ 10 પેકેટમાંથી એક પેકેટ ખોલવામાં આવ્યું અને ત્યાંથી ગાંજાની તીવ્ર ગંધ જોવા મળી હતી. જે ગેરકાયદેસર નશાકારક પદાર્થનો પેકેટ ઝડપાયો છે. કુલ 10 પેકેટોમાંથી એક પેકેટ ખોલવામાં આવ્યું છે અને ત્યાંથી ગાંજાની તીવ્ર ગંધ આવી હતી. જે કબજે કરેલા ગાંજાની બજાર કિંમત રૂપિયા 9.93 લાખના આસપાસ છે. જે વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાઈ અને આગળની તપાસ માટે તપાસ ખંડ સક્રિય બન્યું હતું. જે આ ઘટના વડોદરા રેલવે પોલીસ માટે મોટા પગલાના રૂપમાં લેવાઈ રહી છે. જે વડોદરામાં પુરી અમદાવાદ એક્સપ્રેસમાં ગાંજો ઝડપાયો હતો. જે રેલવે એસઓજી દ્વારા રિઝર્વેશન કોચ દરમિયાન આ તપાસ કરવામાં આવી હતી. જે બિનવારસી બેગમાંથી જથ્થો મળી આવ્યો હતો. જે 19.86 કિલોગ્રામ ગાંજો ઝડપી પાડવામાં આવ્યો હતો.